ત્યારે સુરતમાં સતાધારના વીડિયો મુદ્દે પોલીસમાં અરજી કરવામાં આવી છે. ત્યારે ગુર્જર ક્ષત્રિય યુવા સંગઠને વિડીયોને લઈને વિરોધ નોંધાવ્યો છે. ત્યારે સમાજના લોકોની ધાર્મિક લાગણી દુભાતા અરજી કરવામાં આવી. ત્યારે વસંત ચાવડા નામના યુવકે વીડિયો બનાવી વાયરલ કર્યો, જેમાં સતાધારના સંતો મહંતો પર અનેક વાતો કરવામાં આવી છે. ત્યારે કાપોદ્રા પોલીસ મથક અને સુરત પોલીસ કમિશનરમાં કરાઈ છે અરજી. ત્યારે અરજીને આધારે પોલીસે પણ વધુ તપાસ હાથ ધરી છે. તો મહત્વના સમાચાર સુરતથી કહી શકાય. ત્યારે સુરતમાં સતાધારના સંતો મહંતોના વિડીયોને લઈને પોલીસમાં કરાઈ છે અરજી. ત્યારે ગુર્જર ક્ષત્રિય યુવા સંગઠને વિડીયોને લઈને વિરોધ નોંધાવ્યો છે. ત્યારે સમાજના લોકોની ધાર્મિક લાગણી દુભાતા અરજી કરવામાં આવી છે. તો વસંત ચાવડા નામના યુવકે વિડીયો બનાવીને વાયરલ કર્યો છે. ત્યારે આ વિડીયોમાં સતાધારના સંતો મહંતો પર અનેક વાતો કરાઈ છે. ત્યારે કાપોદ્રા પોલીસ મથક અને સુરત પોલીસ કમિશનરમાં અરજી કરવામાં આવી છે. તો અરજીને આધારે પોલીસે પણ વધુ તપાસ હાથ ધરી છે.
અને સનાતન ધર્મને બદનામ કરવાનું એક કાવતરું ઘડાઈ રહ્યું છે, જેમાં વસંત ચાવડા નામનો એક ઈસમ છે, એ પોતાની યુટ્યુબ ચેનલમાં અને ફેસબુક ચેનલમાં પોતાની <clears throat> નામના મેળવવા માટે અને આર્થિક લાભ માટે સત્તાધાર ધામને ટાર્ગેટ કરી અને કોઈ પણ આરોપો કરી રહ્યો છે કે ભાઈ જીવરાજ બાપુનું આ રીતે મૃત્યુ થઈ ગયું, જગદીશ બાપુનું આ રીતે મૃત્યુ થઈ ગયું, અને હાલના મહંત જે વિજય બાપુ છે એના પર પણ ગંભીર આરોપો અને ગંભીર આક્ષેપો કરી રહ્યો છે કે જેની પાસે કોઈ આધાર પુરાવા કે તથ્ય નથી વાતનું, પાયા વિહોણો એક તો આક્ષેપો કરી રહ્યો છે. જેને લઈને સત્તાધાર ધામ અને સત્તાધાર સેવકગણ આજરોજ પોલીસ કમિશનરશ્રીને અને કાપોદ્રા પોલીસ મથકના પીઆઈ સાહેબને ફરિયાદ આપવા આવ્યા છે કે આની ઉપર તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવામાં આવે અને નિષ્પક્ષ તપાસ કરવામાં આવે અને આની આણી મંડળી કોણ કોણ છે એનો પણ નામનો પર્દાફાશ કરવામાં આવે.
વ્યક્તિનું નામ છે વસંત ચાવડા. યુટ્યુબના માધ્યમથી કોઈના કોઈ રેકોર્ડિંગ ને વાયરલ કરી અને એન can પ્રકારે સત્તાધાર સનાતન ધર્મને બદનામ કરવાના જે ષડયંત્રો ચાલી રહ્યા છે, મને લાગે છે કે એની પાછળ પણ કોઈ ગોડફાધર હોય એવું સ્પષ્ટપણે દેખાય છે. તો એવી જ વિનંતી છે કે આ જેની પાછળ હોય એનો પણ પર્દાફાશ થાય અને જે લોકોએ જે યુટ્યુબની અંદર મૂક્યું છે અને જે અમુક લોકોની જે પ્રાઇવેસી ભંગ થઈ છે એની ઉપર પણ ગુનો દાખલ થાય એવી આજે અમે રજૂઆત કરીએ છીએ.